ઝાલોદ મનરેગા શાખાનો ટેકનિકલ આસિસ્ટન્ટ રૂપિયા વીસ હજારની લાંચ લેતા ઝડપાયો. ઝાલોદ તાલુકાના ખેતી સાથે સંકળાયેલા કેટલાક ખેડૂતો પોતાની વડીલોપાર્જિત જમીનમાં વનીકરણ અને ફળવાડી શરૂ કરવા માંગતા હોય તેમના દ્વારા તાલુકા પંચાયત મનરેગા કચેરીમાં અરજી કરવામાં આવી હતી. તેમની અરજીની ફાઇલોના એસ્ટિમેટ તૈયાર કરવા સાથે ફાઇલોને ઉપલા અધિકારી સુધી મોકલવા માટે કચેરીમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા આશીષકુમાર વિનોદભાઈ લબાનાનો સંપર્ક કર્યો હતો. આશીષકુમાર લબાનાએ એક ફાઇલનો એસ્ટિમેટ તૈયાર કરી ઉપલા અધિકારી સુધી ફાઇલ મોકલવા માટે ફાઇલ દીઠ રૂપિયા બે હજારની લાંચની માગણી કરી હતી. જોકે ખેડૂતોએ વધતું ઓછું કરવા માટે વિનંતી કરતા આશીષકુમાર લબાનાએ એક ફાઇલ દીઠ ઓગણીસો રૂપિયા નક્કી કર્યા હતા. ખેડૂતો દ્વારા ઓગણીસ ફાઇલ મૂકવામાં આવી હતી, જેની છત્રીસ હજાર એકસો લાંચ પેટે આપવાનું નક્કી કર્યું હતું. જેમાં પ્રથમ હપ્તા પેટે વીસ હજાર અને બાકીના છ હજાર રૂપિયા એસ્ટિમેટ તૈયાર થાય એટલે આપવાના અને છેલ્લે ફાઇલ ઉપલા અધિકારી સુધી પહોંચે ત્યારે આપવાનું એવું નક્કી કરવામાં આવ્યું હતું. જોકે ખેડૂતો લાંચની રકમ આપવા માંગતા ના હોય તેઓએ પંચમહાલ લાંચ રૂશ્વત વિરોધી શાખાનો મદદનીશ નિયામક બી એમ પટેલનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવતા દાહોદ પોલીસ ઇન્સ્પેક્ટર કેવી ડિંડોર દ્વારા લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. ગુરુવારે જૂની તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં રૂપિયા વીસ હજારની લાંચ સ્વીકારતા આશીષકુમાર લબાનાને એસીબીએ રંગે હાથ ઝડપી પાડી કાનૂની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau chief Kalpesh Chauhan, Azad media live, Dahod.